ગુજરાત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી સન્માન્ય ડૉક્ટર પ્રોફેસર કુબેરભાઈ ડીંડોર સાહેબના પિતાશ્રીનો શીરો આજે રોપવામાં આવ્યો. એમના મોટા ભાઈ માનનીય શ્રી રમણભાઈ મનસુખભાઈ મારા સાથી મિત્ર છે, એમના નાના ભાઈ છે, આ અમારા ભાઈ છે. આજે આ શીરો રોપવામાં આવ્યો જગ જાહેર. આપ દેખી શકો છો, આ સામે બેનો પૂજા કરે છે તે આ આપણા બેન છે, સવિતાબેન છે, સવિતાબેન લખમણભાઈ ડીંડોર. અને સામે ઘર નજીક છે. શીરા રોપ્યા બાદ આ ખુશાલી, આ સગા સંબંધી છે. સામે સામુદાયિક ભવન છે, રમણભાઈ છે. ધન્યવાદ. મિત્રો, આજે આપણી વચ્ચે પૂર્વ કેબિનેટ, ગુજરાત રાજ્યના આદિજાતિ અને શિક્ષણ મંત્રી, કેબિનેટ માન્ય ડૉક્ટર પ્રોફેસર કુબેરભાઈ ડીંડોર સાહેબના પિતાશ્રીનો શીરો રોપવામાં આવ્યો અને એમની સાથે બીજા શીરા રોપવામાં આવ્યા. તો આપણી વચ્ચે ડૉક્ટર પ્રોફેસર કુબેરભાઈ ડીંડોર સાહેબના મોટા ભાઈ, ભાઈ શ્રી રમણભાઈ, કે જે અમે પહેલા ધોરણથી માંડી અને 10મા સુધી ભેગા ભણેલા છીએ, તો એમના મુખે સાંભળીએ આપણે. ભંડારા ગામના બોડીકુબા ફળિયાના ડીંડોર પરિવાર પૈકી સમગ્ર આદિવાસી સમાજ આજે સગા સંબંધી આવેલો છે, ત્યારે દેવ દિવાળી વિશે માન્ય રમણભાઈ બે શબ્દો બોલશે.
મનસુખભાઈ ડીંડોર. દેવ દિવાળી વિશે અમારી આ માન્યતા છે, એટલે કે અમે આ પૂર્વજોના શીરા અહીંયા નાખેલા છે, 14 શીરા છે અને વર્ષોથી આ પરંપરા ચાલી આવી છે.
આ સામે 14 શીરા મિત્રો જોવા મળે છે. આજે નવા નાખ્યા છે, એના આ કપડા બે સામે છે. આપ બોલશો બે શબ્દ, મારા મિત્ર છે, ગોધરા ખાતે રહે છે.
અમારા ભંડારા કરીએ છીએ અને એમાં અમે આ વર્ષે પૂર્વજોના 14 શીરા રોપેલા છે અને તમામને અમે પૂજન કરીએ છીએ. અને દર વર્ષે અમારી આ પરંપરા ચાલુ રહે, અમારી સંસ્કૃતિ ચાલુ રહે એ પ્રમાણે અમે દર વર્ષે અમારો એક સાંસ્કૃતિક કાર્યક્રમ જાળવી રાખીએ છીએ અને દર વર્ષે અમે ઉજવણી કરીએ છીએ.
હા, મારા સાથી મિત્ર છે અને ઉંદર પગાર કેન્દ્રના આચાર્ય છે અને એમની યુટ્યુબ ચેનલ ચાલે છે, એવા ભાઈ શ્રી લક્ષ્મણભાઈ જીવાભાઈ ડીંડોર સાહેબ છે આપણી વચ્ચે. બે શબ્દ.
હા, શેના વિશે આજે?
દેવ દિવાળી, હા.
હા, આ આદિવાસી પરંપરામાં જે ખેડાના ખત્રી જે વાત કહેવાય છે, એ ગામ ખેડામાં જે જે ખત્રીઓ થઈ ગયા, જે જે પૂર્વજો થઈ ગયા, એમની યાદમાં એ વખતે પાળિયા રોપવાની શરૂઆત થઈ અને એ સમયે કોઈ વંશાવળી લખનાર કોઈ હતા નહીં, એટલે એ વખતે ઢોલીઓ આ કામ કરતા હતા. પરંતુ આ કથા અને વંશવારસો ભાવિ પેઢી વાંચે, જાણે અને એનો વંશવારસો ઓળખે કે પોતાના પૂર્વજો કયા હતા, એમની વંશાવળી સુધી આ જાણે અને એના લીધે આ એક પાળિયા રોપવાની પ્રથા શરૂ થઈ છે. હવે અમારું આ જે વંશાવળીની વાત કરીએ તો દાખલા તરીકે મારું નામ લક્ષ્મણભાઈ, તો લક્ષ્મણભાઈ જીવાભાઈ, જીવાભાઈ મોતીભાઈ, મોતીભાઈ મોઘાભાઈ, મોઘાભાઈ કોદરભાઈ, કોદરભાઈ અમતાભાઈ અને અમતાભાઈ કુબેરભાઈ. તો આ અમારા ડીંડોર પરિવારનું મૂળ જે ડોહો કે જો મૂળ વંશજ કહો તો એ કુબેર દાદા હતા અને એમનાથી થકી આ સાતમી પેઢી પર આજે અમે આવીને ઊભા છીએ અને આ પરંપરા આધુનિક પેઢીને લઈને એક પાળિયા રોપીને આ ભાવિ પેઢીને અમે એક વારસો આપી રહ્યા છીએ કે ભાઈ, આપણા ખેડાના ખત્રી કે ખેડાના દાદાઓ આ ધરતી પર જીવ્યા અને મર્યા, તો એમનું જે પરંપરામાં જે રમત કે જે ગીત કે જે વિધિ વિધાન હતા, એ વિધિ વિધાન આ રીતે થતા હતા અને આ રીતે થઈ શકે અને એ બાબતે આજે અમે આ ચૌદસના દિવસે, દેવ દિવાળીના દિવસે અમે અમારા પરિવાર સુધી સાતમી પેઢીના તમામ વારસદારો આજે અહીંયા ઉપસ્થિત થઈ અને આ વિધિ વિધાન સાથે અમે આજે પાળિયા રોપ્યા છે અને આ ભાવિ પેઢીને આ પાળિયા પ્રથા દ્વારા એ વારસો અર્પિત કરી રહ્યા છીએ.
હા, જય ગુરુ માલિક. સાતમી પેઢીના વારસદાર ભાઈ શ્રી લક્ષ્મણભાઈ જીવાભાઈ ડીંડોર સાહેબના મુખેથી આપણે સાંભળ્યું કે ભાઈ આ ભંડારા ગામના બોરીકુબા ફળિયામાં બડી કુબી કહેવાતું હતું એ જમાનામાં. સામે પેલો કોબો હે કે એનું નામ હતું બડી કુબી. બડી કુબી ઉપરથી બોરીકુબા થયેલો અને સાતમી પેઢીના વારસદારોના મુખ્ય આપણે સાંભળ્યું. આપણી વચ્ચે અત્યારે ડૉક્ટર પ્રોફેસર કુબેરભાઈ ડીંડોર સાહેબના નાના ભાઈ પણ અહીંયા સામે છે, જે આરોગ્ય કર્મચારી છે, એમના મુખેથી બે વાતો સાંભળીએ, એ શું કહેવા માંગે છે?
અમારા જે અહીંયા વારસોથી સંસ્કૃતિમાં પધારેલા અહીંયા જે ગામ વડીલોજનોને અમે સન્માન કરીએ છીએ. વર્ષોથી અમારી આ પરંપરા ચાલે છે, એ પ્રમાણે અમારા બાપ દાદાનો શિરાપાળી અમે કરતા આવ્યા છીએ અને વર્ષોથી જ અમારો અહીંયા ઇતિહાસ બોલે છે. અમે કોઈ તલાટી કે જોડે નહીં, અમારા આ સિસ્ટમથી જ ચાલીએ છીએ. Thank you.
બહુ બહુ અભિનંદન ભાઈશ્રીને કે એમણે બહુ સારી નાની વાત કરી પણ બહુ સુંદર વાત કરી. હવે બીજા મિત્રો ફરી રહ્યા છે. દલાભાઈ, ઓ દલાભાઈ, આ પ્રતાપગઢ પગાર કેન્દ્રના આચાર્યશ્રી હતા દલાભાઈ. તો આપણે દલાભાઈના મુખેથી બે શબ્દો સાંભળીએ દેવ દિવાળી સંદર્ભે, કારણ કે ખટપટ ખેડાપો એમ કહેતા હતા કે જે મોરવણિયા પાલથી જે આવ્યા અને ખેડાપો ગામ વહાયું અને ડૉક્ટર પ્રોફેસર કુબેરભાઈ ડીંડોર સાહેબનો મોહળ એ ખેડાપા છે, હરમી છે અને એ બી પારકી પરિવાર સાથે સંકળાયેલા છે, એટલે આપણા ફઈના છોરા છે. તો હવે તમે શું કહેવા માંગો છો દેવ દિવાળી સંદર્ભે, એક બે શબ્દ ખાલી ભાઈ શ્રી?
આ પ્રોગ્રામની અંદર ઉપસ્થિત સૌ ગ્રામજનો અને અમારા જે ફુવાશ્રીના જે પ્રસંગે શિરાના પ્રસંગમાં અમે એક મોસાળ પક્ષથી અને સાસરી પક્ષથી ઉપસ્થિત રહી એમાં સૌ કોઈ કાર્ય કરવામાં સફળતાપૂર્વક રહ્યું. આમંત્રણને માન આપી અમે હાજર રહ્યા અને સૌ કાર્યક્રમ સારો રહ્યો એવો આપ સૌની મારી આભાર સાથે વિનંતી કરું છું.
હા, જેમનો શીરો રોપ્યો એવા મનસુખ કાકા એ આ દલાભાઈના ફુવા હતા અને એમના ફુવાનો શીરો રોપ્યો છે, એટલે એ રીતે આખો સામાજિક અને બનેવીનો, એમના બનેવીનો પણ રોપ્યો છે, એટલે એ રીતે આ બધા ઉપસ્થિત રહેલા છે હગાવાલા. આપ સામે દેખી શકો છો. હવે આપણે જઈએ કે જરા ઉમરી કરો. હા, દેવ દિવાળી સંદર્ભે આપણે બે વાતો. હા, આપનું નામ?
દલાભાઈ ખેમાભાઈ ડામોર.
હા હા હા, ડામોર સાહેબ. હવે આજે આપણે આ દેવ દિવાળીનો તહેવાર રંગે ચંગે આ ફળિયામાં ગામે આપણે બધા ભેગા થઈને સંપન્ન કર્યો, તો આપ દેવ દિવાળી સંદર્ભે બે વાતો જરા કહો તો સારું રહેશે એમ. દેવ દિવાળી સંદર્ભે
બહુ સરસ મજાનો આનંદ આવ્યો. ભંડારા મુકામે માજી શિક્ષણ મંત્રી કુબેર સાહેબના આંગણે અમે પધાર્યા છીએ અને આજે પાળિયા પૂજન જે વિધિ છે પરંપરાગત એ સરસ મજાની રહી. અમને આ અવસર રૂબરૂ નરી આંખે દેખવા મળ્યો અને આ બધા હળી મળીને જે આ કરે છે એ બહુ આનંદની વાત છે. જે પણ ઉત્સવ હોય, જે આપણા આદિવાસી પરંપરાગતનો જે પણ ઉત્સવ છે એ બધા જ ભાઈઓ હળી મળીને કરીએ છીએ. અહીંયા દરેકના પેટી દર પેટીના પાળિયા દરેક જગ્યાએ અહીંયા પૂજન થાય છે અને એમને વર્ષો વર્ષ દેવ દિવાળીના દિવસે યાદ કરવામાં આવે છે. એ યાદોના પાના અને સંભારણા જે શીરા પૂજન છે એ ખરેખર આદિવાસીની જે પરંપરાગત છે એક બહુ ધન્યતા અનુભવાય છે અને બહુ આનંદની વાત છે કે હળી મળીને બધા જ ગામના લોકો અહીંયા ઉપસ્થિત થયા છે અને ઢોલ નગારા સાથે જે આ પૂજન વિધિ થઈ રહી છે એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, આપણે ડામોર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ, કેમ કે આપણે જે આવનારી પેઢી છે એ આ પાળિયા ઉપરથી સંશોધન કરે. અને રમણભાઈ, ઘણા ખરા મિત્રો આપણી પાસે આવે છે, સંશોધકો જે પીએચડીનું સંશોધન કરે છે, એમણે આવી વાતો નથી મળતી, એટલે આ પાળિયા પરથી એમને વાતો મળી જાય જાણે કંડારે. હવે આપનું સાહેબ શુભ નામ?
મારું નામ જવરાભાઈ ડામોર, વતન નાની ખરસોલી.
હા હા, નાની ખરસોલી.
હા
હા હા હા હા, ખરહોલી આપણે આગુવા આ કાઢીને પેલી બેન બળિયા દેવતા કાઢીને પેલી બાજુ નાની ખરહોલી, મોટી ખરહોલી.
હા, ખરસોલી. હા, બરોબર.
તારા અમારે પીકે પટેલ સાહેબ હતા, લાંબા નખોરાવાળા, અને અમને જોર મારતા સંસ્કૃત ભણાવતા એવામાં એસઆર વિદ્યાલય ઉખરેલીમાં.
તો બરાબર.
હવે આ પાળિયા સંદર્ભે આપનું કેવું હોય ડામોર સાહેબ?
આ પાળિયા સંદર્ભે એ કહેવા માગું છું કે જે આપણા પૂર્વજોને યાદ કરી અને આ દેવ દિવાળી જે દિવસે પૂજા કરવામાં આવે છે અને એ પૂર્વજોને યાદ કરી અને એમનામાંથી આપણને આશીર્વાદ મેળવવામાં આવે છે.
બરાબર બરાબર, આપણે આશીર્વાદ બરાબર છે.
આશીર્વાદ આપે છે એમ.
તો તમે તમારા વિસ્તારમાં પાળિયા પૂજા કરો કે નહીં કરતા?
હા, અમારા વિસ્તારમાં પણ પાળિયા પૂજન કરવામાં આવે છે, થોડા અંશે થાય છે એમ.
સરસ સરસ, બરાબર, અભિનંદન. હવે આપણી વચ્ચે ભારતીય પોસ્ટલ વિભાગના અમારા ભાઈ છે સિમલિયા ગામના, અને બહુ યુવાન ભાઈ છે, તો એમના મુખે, કારણ કે મૂળભૂત એ બોરવણિયા અને ત્યાંથી જ ભાઈ આવેલા છે ખેડાપામાં અને ભાઈ સિમલિયામાં અને ઘુઘસમાં એમ તેમ, એટલે જરા એમને મુખે સાંભળીએ બે વાતે દેવ દિવાળી સંદર્ભે.
આપણા આદિવાસીઓમાં પારગી શૈલેષકુમાર સુલતાનભાઈ, મુકામ સિમલિયા.
તમારું નામ? હા હા, હા હા હા.
જે રીતે દર વર્ષે દિવાળી પછી દેવોની દિવાળી તરીકે આપણા આદિવાસી પૂર્વજ જે વડીલો ગુજરી ગયા હોય અને એમને યાદમાં આ રીતે પૂજા શીરા પૂજન કરી અને દર વર્ષે યાદ કરી અને એમને આપણી પેઢીઓ બી યાદ રાખે એ રીતે ઉત્સવ ઉજવવામાં આવે છે.
બીજું કોણ છે? રમણભાઈ. ચાલો, રમણભાઈ લઈ જશે આપણને બે વાતો છે.
હા.
આપણે પટેલ સાહેબ.
હા, પટેલ સાહેબ, તો અમે મળમળ કરીએ, ઊભા થો બધા. રામજીભાઈ પારગી સાહેબને તો આ ભાવ કરે છે. હવે તમે, હું તમને ઓળખો છો, તમે આરજે પારગી સાહેબને તો આપણે બે વાર મુલાકાત થયેલી હરમીમાં. હા, આપનું નામ?
લલ્લુભાઈ મનોહરભાઈ પટેલ.
કયું ગામ?
મોટી નાદુકણ.
મોટી નાંદુકણ, બરોબર બરોબર. અમારે માવો કાકો હતા નાંદુકણના, આ ગોદમમાં આવતા હતા અને તોલી હાલતા ને અમે ખાતા ને લઈ જતા હતા.
છે એ ભાણેજા જમાઈ જ છે અમારો.
તમારો ભાણજા જમાઈ છે? તો તમારા ભાણજા જમાઈના હાથમાં અમારા આખા ભંડારા વડે ખાધેલું હોય, ઘઉં ખાધેલા, સુકા ખાધેલા, તેલ ખાધેલું.
ભીખોભાઈ પાછો તમારે ખેડાપામાં હતો.
હા, ભીખોભાઈ ખેડાપામાં.
પાછો હમણાં ભગો આવે છે.
હા, હમણાં ભગોભાઈ આવે છે. હવે તમે અમારા આદિવાસી સમાજ સાથે પટેલ કાકા સંકળાયેલા હો, તો તમારો દેવ દિવાળી વિશે બે બોલ.
અર્જુનભાઈ, હું તો કારનો સંકળાયેલો હું 1958નો.
હા, 1958થી આદિવાસી સમાજ સાથે તમે.
હું મોતીભાઈના વીએમ પારકીના નોકરી પર કાઢવા વાળો હું.
હા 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 હા.
અને વીએમ વાળો ઓફ થઈ ગયો હું તમને કહું.
હા હા, ઓફ થઈ ગયા. હા,
એટલે સંબંધો તો હું રાખું.
બરાબર બરાબર. હારા
સાહેબનો હવારામાં સાહેબનો ફોન આવ્યો નાદુકણ કે આવો તમે એમ.
હા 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 હા.
એટલે હમણાં કહીને ગયા બાદ શાંતિભાઈને હોપીને ગયા કે નાદુકણ મિલ દીધું એમ.
બરોબર બરોબર બરોબર. સરસ, તમે આવ્યા અને આ મને પ્રેરણા આપીને આવતા રહેજો કે અરે અમે આવો પાછા.
પાછા. મને મજા આવી. આવજો.
હો, આપનું સાહેબ નામ?
એસ એન ડામોર, શાંતિલાલ નાનાભાઈ ડામોર.
ડામોર સાહેબ, કયા ગામના તમે?
નાના સરણાયા.
નાના સરણાયા.
હા.
હા હા. તો આપના બે શબ્દો દેવ દિવાળી સંદર્ભે. નાની વાતે.
આપણે દલોભાઈ છે ને,
આદિવાસીમાં પરંપરા રીતે ચાલી આવતો વયવંશ માટે શીરા રોપવામાં આવે છે.
બરોબર. બરાબર. તો ટક વાત વય વંશાવલી માટે.
હા, વંશ વંશાવલી માટે જ છે આ.
બરોબર બરોબર. એટલે પેઢી દર પેઢી બાળકો બધા યાદ કરે, આ મારો બાબો તો, દાદો તો, કાકો તો, આમ તે બધું, એટલે આપણો વારસો ચાલે.
વંશાવલી માટે આ કરવામાં આવે છે.
રમણભાઈ, એમને એમ કયો વંશાવલી માટે. તો ડોક્ટર રામ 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 રામ. આ શંકરભાઈ જીવાભાઈ ડિંડોર છે અને બહુ સારામાં સારા છે, બોડીકુબામાં આચાર્ય હતા. અને આપ બે વાતે દેવ દિવાળી સંદર્ભે, દેવ દિવાળી સંદર્ભે બે વાતે શંકરભાઈ.
શંકરભાઈ બોલો.
આ કેટલા વર્ષોથી તમે જાણો છો આવો તહેવાર કરવામાં આવે આપણા ગામમાં?
હું જન્મો ત્યારથી જાણું આ તહેવાર.
હા હા, તો આનું મહત્વ શું હોય? આનું
આનું તો પૂર્વજોને
યાદ કરવામાં આવે.
યાદ રહે એના માટે.
હા, આપણા પૂર્વજો યાદ રહે, કયા કયા કેવા કેવા ભૂમિ પર થઈ ગયા એ બધું યાદ રહે.
જોયો તમારો વટ મેં આજે.
તમે કહેશો બે વાતો નાના નાના કહો, બે બે શબ્દ યુવા તરીકે. આપનું નામ?
રાહુલ.
રાહુલભાઈ કેવા? ડામોર. કયું ગામ?
ભંડારા.
ભંડારા. હા, તમારા બાપાનું નામ?
ધીરાભાઈ.
હા, તો હવે દેવ દિવાળી સંદર્ભે બે વાતે તમે તળગામના હો એટલે.
હા હા. આપણે આ પૂર્વજોને
દેવ દિવાળી તરીકે આપણે એમને યાદ કરીએ.
યાદ કરીએ છીએ આપણા પૂર્વજોને.
પૂર્વજોને આ પૂજીએ એમ.
આ ચાંદલા કરે છે હવે આપણે.
દેવ દિવાળી.
જય ગુરુ માલિક, ભલો કરજો, કલ્યાણ કરજો અને બહુ શુભકામના, શુભેચ્છા ભગવાન. જય શક્તિ દેવી, ભલો કરજો માલિક.